અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામે ગામ સમસ્ત આયોજિત સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામે ગામ સમસ્ત છઠ્ઠું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામના સમૂહ લગ્નમાં હાજરી આપતા ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ મિતિયાળા ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ તમામ સભ્યશ્રીઓ તેમજ આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા આજુબાજુ આવેલ કંપનીઓના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો, મહંતોનું સમૂહ લગ્નમાં આયોજક કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. મિતિયાળા ગામે આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ગામના મહિલા મંડળ, ગામના તમામ ગ્રુપો તથા યુવાનો, આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો દ્વારા ભગીરથ સેવા આપીને સમૂહ લગ્ન કાર્યને સાર્થક અને સફળ કર્યું હતું. સમૂહ લગ્નમાં જોડાયેલ પ્રભુતામાં પગલાં પાડનાર ગામની 21 નવદંપતી બહેનોને ગામના સરપંચ અને ઉપસરપંચ દ્વારા તમામ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.